પહેલગામના આતંકી હુમલા બાદ મુસ્લિમ સમાજ દ્વારા આજે મસ્જિદોમાં કાળી પટ્ટી બાંધીને નમાજ અદા કરી હતી. કાશ્મીરના પહેલગામમાં બાવીસમી એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. પ્રવાસીઓને નિશાન બનાવીને કરવામાં આવેલા આ હુમલામાં અનેક નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા છે. આતંકવાદની કાયરતાપૂર્ણ ઘટનાના વિરોધમાં આજે પીડિતો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવા માટે મુસ્લિમ સમાજ દ્વારા આજે સમગ્ર ભારત અને GUJARAT ની મસ્જિદોમાં કાળી પટ્ટી બાંધીને નમાજ અદા કરવામાં આવી રહી છે. VADODARAના તાંદલજા વિસ્તારમાં આવેલ ચિસ્તિયા મસ્જિદમાં પણ આજે નમાઝીઓએ કાળી પટ્ટી ધારણ કરીને પોતાની શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. પહેલગામમાં થયેલા હુમલાની નિંદા કરતા VADODARAના મુસ્લિમ આગેવાનોએ જણાવ્યું હતું કે આવા કૃત્યો માનવતા વિરુદ્ધના છે અને દરેક નાગરિકે એક થઈને આતંકવાદનો સામનો કરવો જોઈએ.
સમગ્ર દેશમાં આજે ભારતના મુસલમાનોએ કાળી પટ્ટી બાંધીને આખા દેશમાં નમાજ પઢીને કાશ્મીરના પહેલગામમાં જે હુમલો થયો છે એને વખોડ્યો છે અને આ વખોડીને અમે દેશને એ કહેવા માંગે છે, મેસેજ આપવા માંગે છે કે આ મુદ્દો હિન્દુ મુસ્લિમનો મુદ્દો નથી, આ મુદ્દો દેશની સિક્યુરિટી છે, જેના કારણે આજે પાકિસ્તાનની સરહદમાંથી ભારતની સરહદમાં વ્યક્તિ આવી પહોંચે છે, વીસ લોકોને શહીદ કરી દે છે. એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અમે એ લોકોના પરિવાર સાથે છે, અમારી સાંત્વના, અમારી શ્રદ્ધાંજલિ એમની સાથે છે.